નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારા બધાની મનપસંદ ચેનલ HK education official પર. મિત્રો, મારી ચેનલ પર મળશે તમને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા મિત્રો માટે most I M P textbook video, સરકારી ભરતીની માહિતી, જાહેરાતના વિડીયો તેમજ આશ્રમ શાળાની જાહેરાતના વિડીયો. તો મિત્રો, ચેનલ પર નવા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી તમને નવો વિડીયો મૂકો તો નોટિફિકેશન મળે. આજનો વિડીયો છે મિત્રો, તાપી જિલ્લાની એકલવ્ય રેસિડેન્સી સ્કૂલ માટે શિક્ષકની ભરતીનો. તો વિડીયોને સ્કીપ ના કરતા ડિટેલની અંદર જોઈશું. શરૂ કરીએ વિડીયો. ઓપન ઇન્ટરવ્યૂ છે મિત્રો. ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ વિભાગ, ગાંધીનગર દ્વારા સ્વાયત્ત સંસ્થા સંચાલિત Gujarat State Tribal Education Society અને શ્રી શાંતિલાલ સંઘવી ફાઉન્ડેશન, મુંબઈ દ્વારા સંચાલિત ધોરણ છ થી બારની તાપી જિલ્લા અને રાજ્ય રાજ્યની આદિજાતિ વિકાસ વિભાગની અગ્રણી નિવાસી શાળાને અનુભવી અને નિષ્ણાત કર્મચારી જોઈએ છે. શિક્ષક અને શૈક્ષણિક લાયકાત આપેલી છે, સંખ્યા આપેલી છે ત્રીજા કોલમની અંદર. દરેકની અંદર એક એક જગ્યા ખાલી છે. બિન શૈક્ષણિક સ્ટાફની અંદર ટોટલ બે જગ્યા ખાલી છે. તો શરૂઆત કરીએ. સબ્જેક્ટ છે પહેલો ગણિત વિજ્ઞાન, જેની અંદર સીબીએસઈ બોર્ડ ઇંગ્લિશ મીડિયમ સાથે બીએસસી, એમએસસી, બીએડ અથવા તો બીએડની જગ્યાએ બીઈ ઇલેક્ટ્રિક મેકેનિકલ થયેલા હોવા જોઈએ. બીજો સબ્જેક્ટ છે હિન્દી, જેમાં એમએ બીએડ થયેલા હોવા જોઈએ. ત્રીજો સબ્જેક્ટ છે પીટી અથવા તો યોગા શિક્ષિકા છે, જેની અંદર સાઈ કોચિસ અથવા તો એનઆઈએસ, બીપીએડ, એમપીએડ, ડિપ્લોમા અથવા તો રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ ભાગ લીધેલ વ્યક્તિગત રમતોના નિષ્ણાત હોવા જોઈએ અને સ્ત્રી ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે મિત્રો. એટલે જે મિત્રો લેડીઝ છે તેની પ્રાયોરિટી વધારે રહેશે. ત્યાર પછી ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર ગુજરાતી માધ્યમ માટે એક જીવવિજ્ઞાન વિષય માટે જગ્યા ખાલી છે, જેની અંદર એમએસસી બીએડ લાયકાત માંગેલી છે. ટોટલ એક જગ્યા ખાલી છે. તો જીવવિજ્ઞાનની અંદર એમએસસી બીએડ થયેલા હોવા જોઈએ ગુજરાતી માધ્યમ સાથે. ટોટલ એક જગ્યા ખાલી છે. ત્યાર પછી બિન શૈક્ષણિક સ્ટાફની જગ્યા છે મિત્રો, જેની અંદર ગૃહપતિ અથવા તો ગૃહમાતા. લાયકાતની વાત કરીએ તો બીએ, એમએ, બીએડ થયેલા હોવા જોઈએ. અન્ય વિષયના સ્નાતક હશે તો પણ ચાલશે. અનુસ્ના અનુસ્નાતક સાથે છાત્રાલયમાં અનુભવ હશે તો વધારે પ્રાધાન્ય આપવામાં આવશે. ત્યાર પછીનો વિષય છે સંગીત. સંગીતના વિષય સાથે તમારે સંગીત વિશારદ અથવા તો ડિપ્લોમા સંગીત સાથે કરેલું હોવું જોઈએ. બેચલર ડિગ્રી સંગીત સાથે મેળવેલી હોવી જોઈએ. ટોટલ એક જગ્યા માટે ભરતી છે. એની નિયમોની વાત કરીએ તો મિત્રો, સીબીએસઈ બોર્ડ ટીજીટી માટે અંગ્રેજી માધ્યમમાં ભણેલા તેમજ ઉત્સાહી, નિવાસી શાળામાં અનુભવી અને અંગ્રેજી માધ્યમમાં સીબીએસઈ, આઈસીએસઈ સ્ટેટ બોર્ડમાં ભણાવવાનો સરેરાશ પાંચ વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારોને અનુભવ અને લાયકાત મુજબ સંતોષકારક લાગે તો પચીસ હજારથી પાંત્રીસ હજાર સુધીનો આકર્ષક પગાર તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર ગુજરાતી માધ્યમ માટે પચીસ હજારથી ત્રીસ હજાર પગાર આપવામાં આવશે. પીએફ, વીમો અને ભોજન સાથે નિઃશુલ્ક વિવા નિવાસ કરવા માટેનો લાભ આપવામાં આવશે, એટલે રહેવાની પણ સગવડ આપવામાં આવશે. મિત્રો, બધી જ પોસ્ટની અંદર સ્ત્રી ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. ફ્રેશ ઉમેદવાર પણ અરજી કરી શકશે મિત્રો. અને ખાસ લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ છ છ બે હજાર ચોવીસથી બે બાર છ બે હજાર ચોવીસ સુધી સવારે દસથી એક કલાક સુધી રજાના દિવસ સિવાય શાળા ખાતે ફોટો, અસલ પ્રમાણપત્રો લઈને ઓપન ઇન્ટરવ્યૂ રાખેલું છે, તો શાળામાં પહોંચી જવું અથવા તો તેની website W W dot W W dot E M R S H O D A D A dot O R G પર જઈ ઓનલાઈન અરજી કરી શકશે અથવા તો નીચે આપેલા ક્યુઆર કોડ પર સ્કેન કરીને પણ અરજી કરી શકશે. અરજી કરવાનું સરનામું આપેલું છે: એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલ, ખોરદા, મુકામ પોસ્ટ ખોરદા, તાલુકો નિઝર, જિલ્લો તાપી, પિનકોડ છે ઓગણચાલીસ તેતાલીસ સિત્તેર. કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે મિત્રો, તમે કોન્ટેક્ટ કરીને વધુ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલની જાહેરાત. વિડીયો ગમે હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. આવા જ એજ્યુકેશનના અને ભરતીના નવા વિડીયો સાથે ફરી મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.